તો ગાઈસ, નાવાનો પ્લાન કર્યો હમણાં ભાઈ. ઓ બનાવી નચ્છા આપણે. तो गाइस, एक बार फिर से स्वागत है નવા વ્લોગમાં. તો અબ્બાર અમે આયા હતા ભાઈ ચોલે Vijapur, ઠીક હે. આપણો નોમ ખબર થી, પણ થોડું થોડું ખબર બી હે. આ તમને હે આ સાબરમતી, તો સાબરમતી નદીમાં હી અબ્બાર. તો હું તમને ઓય બતાડું નદીના અંદર જે રેતી નહેરે, ઠીક હે. ઓન ઠેકાણે દુનિયાભર નો ટરખીની દુનિયાભરની ગાડીઓ એ ઊભી. તો લેડો હું તમને બતાડું. આ જો, આ કેટલા ટરક ઊભા છે. અને પેલા પાહા ઓયણ પાઈને બતાડું તો ઓના પાહા જે ઓમ નદીમાં, આખી નદીમાં તમારે ડમ્ફર ડમ્ફર જોવા. ઝૂમ કરું હો કે આ જો, આ જો, બધે જીવડો પેટ જોરદાર. તો ઓન ઠેકણે રેતી ને હરે ને અમે રેતી ચેમ ને હરે હું તમને બતાડું અહીં, ઠીક હે. આ જો, ઓમ રેતી ને હરે. આ નાવડું હે, નેસે પાઇપ ગાલેલી હે, પાઇપ ગાલીને પછી જે મશીન હે, આ મશીન જ આવે છે. અને ઓન ઠેકણા રેતી કાઢે. જો, આ રેતી ને હરે, પછી એ રેતી આ હેલો આ એટલે આ હિટાચી ફરે ની, એ જે હિટાચી ઓય આવી ની, ઓય ઠેકણે આવી ઓના ડમ્ફરમાં પડી એમ. આ બધું નંબર વન નંબર વાય લગાવ્યું. આ બધો કારા ચાલુ હોય, ઠીક હે. અને આપણી ગાડી ઊભી છે આ એરિયા આ, હા, ઠીક હે. અમારો નંબર આવ્યો થી લગભગ બીજો યા ત્રીજો પંજાચી હોય, બીજો હે ને. ઓને આ હે ને આ ગાડી, એનો આપણો નંબર હે. પછી આપણે ભરાઈ જા, ઠીક હે. તો ચલો, આ હે સાબરમતી નદીનો નજારો. તો ગાઈસ, નાવાનો પ્લાન કર્યો હમણાં ભાઈ. ઓ બનાવી નચ્છા આપણે. ચમ કે ઉકાળો ઉકાળો લાગી ગયો, ઠીક હે. પેલું સી હોય બેહી મોયા બાઈને આવલે, હું બાઈને આવકી રે, હું આ હે મોય બેઠો બેઠો. બાકી આપણો મનાઈ નાખશે આપણે. ચલો હડો. કેવું લાગે નાઈ ની આડવા હે. તો ગાઈસ, ફાઇનલી આપણે નાઈ લીધું, ઠીક હે. બાકી બાપ શાનદાર લોકેશન, બેસ્ટ નાવાનું ચાલુ કરી દીધું આપણે. તો ગાઈસ, અંદર પડવા આવી ગયું, ઠીક હે. આ તમે જોઈ શકો, વરસાદ બી ચાલુ થઈ ગયો, સોટા પડી આકાશમાં જો સોટા પડી રહી, સોટા પડી રહી જાય અબાર. અને આ તો ભરવાનું ચાલુ હે, અંદર અંદર થઈ ગયું હે.
તો ચલો હડો, તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વિડીયોમાં નવો વ્લોગ લઈને. તબ તક કે લીએ બાય બાય, લવ you.
બોલ ભરાઈ જશે. બોલો તો નાટક તક ચાલ પકડાઈ. હા.